નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે લોકો તમારી કદર ના કરે ત્યારે આ વાતો હંમેશા યાદ રાખો. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. દોસ્તો, જીવનમાં ભલે ને એકલા રહેવું પડે, પરંતુ ક્યારેય કોઈ પણ વ્યક્તિથી જબરજસ્તી સંબંધ નિભાવવાની જીદ ક્યારેય પણ ના કરતા. સાપના દાંતમાં, વીંછુના ડંખમાં અને માણસના મનમાં કેટલું ઝેર ભર્યું હોય એ કોઈ નથી જાણી શકતું. મિત્રો, પોતાના માટે નહીં તો એમના માટે પણ કામયાબ બનો જે લોકો તમને નાકામયાબ જોવા માંગે છે. એક સમજદાર વ્યક્તિ ક્યારે બદલાની ભાવના નથી રાખતો, કારણ કે તેને ખબર હોય છે કે ભગવાન સાચો સમય આવવા ઉપર એનો હિસાબ જરૂર કરે છે. લોકો કહે છે કે પ્યાર જો સાચો હોય ને તો એ પાછો વળીને આવશે, પરંતુ જો પ્યાર સાચો હોય ને તો એ છોડીને જ કેમ જાય છે? કોઈ તમને છોડીને જાય તો ચિંતા ના કરતા દોસ્તો, કારણ કે કેટલીક વાર ખોટા લોકોનું જવાનું જ બહેતર હોય છે, જેથી કરીને સાચા લોકો આપણા જીવનમાં આવી શકે. સાચા લોકો એ જ છે જે તમારી સાથે મુશ્કેલીના સમયમાં ઊભા રહે છે. આનંદના પળોમાં સૌ કોઈ સાથ આપે છે, પણ સંકટના સમયે જે ટકીને ઊભા રહે છે એ જ સંબંધોના સાચા હીરા છે. જીવનમાં તમારે જાતે જ આગળ વધવું પડશે. મતલબી લોકોનો ઇંતજાર ક્યારેય પણ ના કરશો. આ દિલ પણ એની ઉપર મરે છે જે લોકો આપણી કદર નથી કરતા. જો કોઈ ખરાબ સમયમાં તમારી પાસે આવીને કહે કે તું ચિંતા ના કર, હું તમારી સાથે છું, તો એના આ શબ્દો આપણને હિંમત આપી જાય છે. જીવન એ પવન જેવું છે, ક્યારેક મીઠું ઠંડક આપતું હોય છે તો ક્યારેક તુફાની બનીને બધું જ ઉથલાવી દે છે. પરંતુ એ પવનની સાથે ચાલવાની કળા શીખી લો તો તુફાન પણ તમને આગળ ધપાવી જાય છે. મનુષ્યને સૌથી વધુ તોડે છે એની પોતાની નબળાઈ. દુનિયા તમને ત્યારે જ હરાવી શકે છે જ્યારે તમે જાતે હાર માની લો. જો મનોબળ મજબૂત હોય તો કોઈ પણ તમને અટકાવી શકતું નથી. જીવન એ અરીસો છે, તમે એને જેમ જુઓ તેમ દેખાશે. જો તમે એને ફરિયાદ સાથે જુઓ તો અંધકાર દેખાશે અને જો આભાર સાથે જુઓ તો પ્રકાશ દેખાશે. જીવનમાં સૌથી મોટું શસ્ત્ર ધીરજ છે. મુશ્કેલીમાં ગુસ્સો કરનાર પાછળ પડી જાય છે, પરંતુ મુશ્કેલીમાં ધીરજ રાખનાર આગળ વધી જાય છે. મિત્રો, યાદ રાખજો, તમારી જિંદગીમાં જે લોકો તમારી કદર નથી કરતા ને, જે લોકો તમને દુખી કરે છે ને, એમને એક દિવસ જરૂર પસ્તાવો થવો જોઈએ. એટલા તો સફળ થઈ જજો. આ કળિયુગ છે સાહેબ, અહીં લોકો પોતાની પરેશાનીઓથી ઓછા અને બીજાની ખુશીઓ જોઈને વધારે દુઃખી થતા હોય છે.
જીવનમાં ખરાબ સમય પણ આવવો જરૂરી છે દોસ્તો, કારણ કે જ્યારે જીવનમાં ખરાબ સમય આવે છે ત્યારે પોતાનાઓની પરખ થાય છે કે કોણ પોતાનું છે અને કોણ પારકું છે, કોણ સાથ આપે છે અને કોણ સાથ છોડીને જતું રહે છે. જિંદગીમાં પોતાના લક્ષ્યમાં એટલા બીજી થઈ જાઓ કે પસ્તાવો, નફરત કે ચિંતા કે દુઃખી થવાનો વારો જ ના આવવો જોઈએ. તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ ઉપર વિશ્વાસ કરવાથી દુઃખી થાવ છો. સંબંધને સાચવવા માટે સમજણ એ સૌથી મોટું હથિયાર છે. પ્રેમમાં સમજણ હોય ને તો ગેરસમજ તૂટે છે, નહીતર ગેરસમજ પ્રેમને તોડી નાખે છે. સમજણ એ કુંજી છે જે તૂટેલા દિલને ફરી જોડે છે. જિંદગી જો હસાવે તો સમજી લેવું કે સારા કર્મનું ફળ મળ્યું છે, અને જિંદગી જો રડાવે ને તો સમજી લેવું કે સારા કર્મો કરવાનો સમય આવી ગયો છે. માન્યું કે કિસ્મતમાં લખેલા ફેંસલા બદલાઈ નથી શકતા, પરંતુ શું ખબર તમે ફેંસલો તો લો, કિસ્મત જ બદલાઈ જાય. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા માટે આભાર.